ચલો ફટાફટ આપણે 26મા નંબરનું સંવિધાનને પૂરું કરી દઈએ તો આપણો ટાઈમ એટલો વેસ્ટ ના થાય. ચાલો હવે વિદ્યાર્થીઓ સૌથી પહેલાં શું કરીશું? જો કેવો સરસ મજાનો પવન આવે છે. ચાલો હવે આપણે અહીંયા સૌથી પહેલાં આકૃતિ બનાવીશું. તો આ આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો 3 ટપકા કરીને પછી જે વિધાન હોય એ, જે પદ હોય એ આપણું ઉદ્દેશ્ય પદ કહેવાય અને ઉદ્દેશ્ય પદ એ જ આપણું શું બની જાય છે? પક્ષપદ. એના બાજુમાં જે પદ હોય એ વિધેય પદ કહેવાય અને વિધેય પદ એ જ આપણું કહેવાય સાધ્ય પદ. સારા ખેલ હી ઇસમે હૈ, એ વિધેય ઓર એ ઉદ્દેશ્ય, પણ છોકરાઓ સમજતા નથી. ચલો પક્ષપદ સાધ્યપદ. હવે સત્ય જે જગ્યાએ દેખાય ત્યાં સા મૂકી દો. આ રહ્યું સત્ય, સા મૂકી દો. સુંદર જ્યાં દેખાય ત્યાં પ મૂકી દો. હવે અહીંયા છે શિવ અને અહીંયા છે શિવ, તો જે જગ્યાએ શિવ હોય ત્યાં તમે મૂકી દો મ અને મ, કારણ કે શિવ શિવ એ બંને આધાર વિધાનોની અંદર એક સરખું પદ છે, જે એક સરખું પદ હોય એને કહેવાય મધ્ય પદ. જો સત્યમ શિવમ સુંદરમ સોંગ છે ને, સત્યમ શિવમ સુંદરમ, હા હા બસ બસ પણ બસ બસ એટલું છે, આ વધારે ના હોય. હા ચલો હવે છે અહીંયા સાધ્ય વિધાન, પછી આવશે પક્ષ વિધાન, પછી આવશે ફલિત વિધાન. હવે અહીંયા છે સા અને મ, બહાર લાવી દો સા અને મ, મ અને પ મૂકી દો, મ અને પ. છેલ્લા વિધાનમાં જોવા નહીં જવાનું, કેમ? એમાં તો પક્ષપદ અને સાધ્યપદ હોય જ. હવે શું કરીશું? મધ્યપદને મધ્યપદથી જોડો, જોડી દીધું. બાકી રહેતી લાઈન હોય ખેંચી લો, ખેંચી લીધી. ચાલો આટલું થઈ ગયું. હવે આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા છે સીધો ઝેડ. સીધો ઝેડ એ આપણી કઈ આકૃતિ બને? તો આપણને ખબર છે કે સીધો ઝેડ એ આપણી ચોથી આકૃતિ બને છે. તો અહીંયા લખીશું કે આ સંવિધાનમાં આપણું મધ્યપદ, મધ્યપદનું નામ શું છે? શિવ. તો લખો આ સંવિધાનમાં મધ્યપદ શિવ, સાધ્ય વિધાનમાં લખો, સાધ્ય વિધાનમાં કોના સ્થાને છે? જુઓ અહીંયા આ મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. તો લખો વિધેયના સ્થાને છે, વિધેયના સ્થાને છે. અને પક્ષપદ અને પક્ષ વિધાનમાં મધ્યપદ, આ આપણું પક્ષ વિધાન અને એમાં આપણું મધ્યપદ કોના સ્થાને છે? તો કે ઉદ્દેશ્યના સ્થાને. પક્ષ વિધાનમાં ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? તો કે ચોથી આકૃતિનું બને છે. ચાલો લખી દીધું આટલું. હવે શું કરશું? હવે ભેદ નક્કી કરીશું. ભેદ નક્કી કરવા માટે જોવાનું ક્યાં? સંવિધાનમાં. તો અહીંયા જો સર્વ છે, સર્વ છે, સર્વ છે, તો સર્વ છે એનો ભેદ શું થાય? હા હા હા, હા સર્વ છે, હા સર્વ છે, હા સર્વ છે. ચલો હવે આવશે આપણે લખીશું એ કે સાધ્ય વિધાન હા છે, પક્ષ વિધાન હા છે, ફલિત વિધાન હા છે.
તેથી આ સંવિધાનનો ભેદ શું થશે? હા હા હા. શું થશે? હા હા હા. કે ચાલો હવે પ્રામાણ્ય નક્કી કરશું. પ્રામાણ્ય નક્કી કરવા માટે દોષ તપાસ કરવા પડે અને દોષ આપણી જોડે કેટલા? 6 નિયમો છે. 6 નિયમોનો ભંગ થાય તો કોઈના કોઈ દોષ થાય. હવે અહીંયા જુઓ, આ સંવિધાનની અંદર ક્યાં પચતુષ્ટયનો દોષ તો દેખાતો નથી, કારણ કે આકૃતિ બની ગઈ છે. અહીંયા પાછળ નથી નથી 3 વખત નથી હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય, એવું પણ નથી. આ બંનેમાંથી કોઈ પણ એક નથી હોય અને નીચે છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય, એવું પણ નથી. આગળ સર્વ સર્વ નીચે કેટલાક હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય, એવું પણ નથી. તો હવે વિદ્યાર્થીઓ આપણી જોડે 2 દોષ બાકી છે, અવ્યાપ્ત મધ્યપદનો દોષ, પક્ષાતિક્રમ અને સાધ્યાતિક્રમ એ ભેગો દોષ છે. ઓકે, તો હવે આપણે મને ખબર છે કે આ સંવિધાનની અંદર પક્ષાતિક્રમનો દોષ થાય છે, તો પક્ષાતિક્રમનો દોષ હું તમને ચેક કરીને બતાવી દઉં છું. બધા દોષ ચેક કરવા જાઉં તો ટાઈમ વેસ્ટ થાય અને વિડીયો લોંગ થઈ જાય. ચાલો હવે શું કરીશું? તો કંઈ નહીં, સૌથી પહેલાં આપણે પક્ષપદને તપાસવું પડે, કારણ કે પક્ષાતિક્રમનો દોષ થાય તો આપણે પક્ષપદની તપાસ કરીશું. તો વિદ્યાર્થીઓ તમે જ મને કહો પક્ષપદ ક્યાં હોય? તો પક્ષપદ એક તો ફલિત વિધાનમાં હોય, આ રહ્યું ફલિત વિધાન, આ રહ્યું આપણું પક્ષપદ અહીંયા. અને એક પક્ષપદ ક્યાં હોય? તો કે પક્ષ વિધાનમાં હોય. તો એક આ રહ્યું આપણું પક્ષપદ. હવે આ પક્ષપદ અહીંયા છે આધાર વિધાનમાં અને આ પક્ષપદ અહીંયા છે ફલિત વિધાનમાં. તો બંને જગ્યાએ જુઓ, આ અવ્યાપ્ત આધાર વિધાનમાં મતલબ પક્ષ વિધાનમાં જે આ પક્ષપદ છે એ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે? પછી ફલિત વિધાનમાં આ પક્ષપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ આપણે અહીંયા ચેક કરીશું. તો ચેક કરવા માટે શું કરવાનું? તો આ કોષ્ટકનો ઉપયોગ કરીશું. હવે પક્ષપદ જે વિધાનમાં હોય એ વિધાનનો તમે ભેદ જુઓ. તો આ રહ્યું પક્ષપદ અને આ પક્ષપદનો ભેદ અહીંયા શું થાય છે, મતલબ વિધાનનો પ્રકાર શું છે અથવા તો ભેદ. હું તમને ભેદ એટલા માટે કહું છું કે તમને સરળતા રહે સમજવામાં. તો આ પક્ષપદ છે એનો ભેદ શું છે? હા છે. તો હા વિધાનમાં તમે જુઓ, આ આપણું હા વિધાન. હવે હા વિધાનની અંદર ઉદ્દેશ્ય જોશો કે વિધેય જોશો? તો એ જોવા માટે પક્ષપદ જુઓ. પક્ષપદ આગળ છે કે પાછળ છે? આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ, પાછળ હોય તો વિધેય જુઓ. તો અહીંયા જુઓ પક્ષપદ ક્યાં છે? પાછળ છે. તો વિધેય જુઓ. તો હા વિધાનમાં વિધેય પદ કેવું છે? અવ્યાપ્ત. તો આ આપણું જે પદ છે એ કેવું બને છે? અવ્યાપ્ત. અહીંયા લખું છું અવ્યાપ્ત. ચાલો હવે તો કે ફલિત વિધાનમાં આપણું પક્ષપદ, તો ફલિત વિધાનમાં આપણું જે પક્ષપદ છે એ કેવું છે? હા છે. તો આપણે હા વિધાનને જોઈશું. હા વિધાનમાં હવે ઉદ્દેશ્ય જોઈશું કે વિધેય જોઈશું? આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ, પાછળ હોય તો વિધેય જુઓ. હવે પક્ષપદ આગળ છે કે પાછળ? આગળ છે. તો આગળ હોય તો ઉદ્દેશ્ય પદ જોઈશું અને ઉદ્દેશ્ય પદ કેવું બને છે? વ્યાપ્ત બને છે. કેવું બને છે? વ્યાપ્ત. તો વિદ્યાર્થીઓ જ્યારે આપણું પક્ષપદ આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં વ્યાપ્ત બની જાય, મતલબ અવ્યાપ્ત વ્યાપ્ત બની જાય, તો આ સંવિધાનમાં કયો દોષ થાય? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. તો અહીંયા તમે લખી શકો કે આ સંવિધાનમાં પક્ષાતિક્રમનો દોષ થાય છે અને આ સંવિધાન અપ્રમાણભૂત બને છે. ચલો, આવી ગયો આપણો જવાબ. કેટલું સહેલું છે વિદ્યાર્થીઓ, 3 માર્ક્સ તમારા જવા ના જોઈએ, થોડી મહેનત કરજો, દરેકે દરેક સંવિધાન જાતે પ્રેક્ટિસ કરી અને સોલ્વ કરી લેજો. Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણે સ્વાધ્યાય 4 ભણી રહ્યા છીએ નિરુપાધિક સંવિધાનમાં. એમાં આજે આપણે 27મા નંબરનું જે સંવિધાન છે એને સોલ્વ કરવાનું છે. વિદ્યાર્થીઓ, થોડો ટાઈમ મને આપજો, થોડો ટાઈમ વેઇટ કરી લેજો. તમારા માટે એક ધમાકેદાર મસ્ત એવો વિડીયો લઈને આવું છું કે જે તમારી બોર્ડની એક્ઝામની અંદર જે તમારું 100 માર્ક્સનું તત્વજ્ઞાનનું પેપર પૂછાય છે અને આ ફર્સ્ટ એક્ઝામમાં પ્રથમ પરીક્ષાની અંદર તમારું જે 100 માર્ક્સનું પેપર છે અને એ 100 માર્ક્સના પેપરમાંથી તમે 50થી 60 માર્ક્સનું હું તમને બેઠે બેઠું પેપર તમને આપી દઈશ, એના માટેનો વિડીયો બનાવું છું. તો દરેકે દરેક વિદ્યાર્થી ખાસમાં ખાસ એ વિડીયોને શેર કરજો તમારા જે મિત્રો છે જેમને તત્વજ્ઞાનમાં સારા એવા માર્ક્સ લાવવા છે એમના માટે. 100માંથી 60 માર્ક્સ તો રમતા રમતા આવી જશે, બાકીના કઈ કઈ જગ્યાએ તમારે મહેનત કરવાની છે એ પણ સાથે સાથે વિડીયોની અંદર હું તમને સમજાવી દઈશ. એના પહેલાં તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા વિડીયોને ખાસ તમે શેર કરજો. ઓકે, ચલો ફટાફટ આપણે 27મા નંબરનું સંવિધાન સોલ્વ કરીશું. ચલો, અહીંયા કહ્યું છે હરેશ સુરેશનો મિત્ર છે, મુકેશ હરેશનો મિત્ર છે, તેથી મુકેશ સુરેશનો મિત્ર છે. વિદ્યાર્થીઓ, જો કોઈએ વિડીયો દરેકે દરેક વિડીયો તમે જોતા હોય તો તમને ખ્યાલ હોય તો હું દરેકે દરેક વિડીયોમાં કંઈક ના કંઈક નવી માહિતી, કંઈક ના કંઈક એવો પોઈન્ટ તમને કહું છું અને આજે પણ કહું છું. મેં તમને એવું કહ્યું હતું કે જ્યારે સંવિધાનની અંદર મિત્ર શબ્દ આવે, સંવિધાનની અંદર મિત્ર શબ્દ આવે અથવા સંવિધાનની અંદર સખી શબ્દ આવે, તો આ મિત્ર અને સખી આ બંને શબ્દો જો તમે સંવિધાનની અંદર જુઓ તો તમારા મગજમાં એક વસ્તુ ક્લિયર થઈ જવી જોઈએ કે અહીંયા કયો દોષ આવશે, તો કે પદ ચતુષ્ટયનો દોષ આવે. આવું મેં તમને કહ્યું હતું. જો તમે આગળના વિડીયો જોયા હોય તો ખ્યાલ હશે, ના જોયા હોય તો કંઈ વાંધો નહીં, આ વિડીયોની અંદર જોઈ લો અને સમજી લો કે જ્યારે સંવિધાનની અંદર મિત્ર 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 આવે કે સખી આવે તો તમારે આ સંવિધાનની અંદર જે તમે અહીંયા પ્રામાણ્ય નક્કી કરો ને તો પ્રામાણ્યની અંદર દોષ લખવો પડે. તો આપણને ખ્યાલ આવી જાય કે અહીંયા કયો દોષ થાય છે, તો કે પદ ચતુષ્ટયનો દોષ થાય છે. ચલો, આ આપણને ખબર પડી ગઈ. બેન, તમને ક્યાંથી ખબર પડી? અહીંયા વિદ્યાર્થીઓ, અહીંયા 4 પદો આપેલા છે. તમને ખબર છે સંવિધાનની અંદર 3 જ પદો હોવા જોઈએ, પણ જો 3થી વધુ પદો હોય અથવા એક પદ જુદા અર્થમાં વપરાયેલું હોય ત્યારે પદ ચતુષ્ટયનો દોષ થાય છે. તો વિદ્યાર્થીઓ, તમને ખબર છે પદ ચતુષ્ટયના દોષની અંદર આકૃતિ બનતી નથી. તો અહીંયા તમે શું લખશો? તો કે આ સંવિધાનમાં શું નથી બનતું? તો કે આ સંવિધાનમાં સોરી 4 પદો છે. કેટલા? 4 પદો છે, તેથી આકૃતિ શક્ય બનતી નથી. આકૃતિ શક્ય બનતી નથી.
ઓકે, આકૃતિમાં તમારે આટલું જ લખવાનું છે. રેડી? ચલો હવે આપણે ભેદ નક્કી કરવો પડે. ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? તો આગળ પાછળ જોવાનું, કોની આગળ કોની પાછળ, સંવિધાનની આગળ સંવિધાનની પાછળ. આગળ જુઓ, સર્વ કોઈ પણ એવું કંઈ છે નહીં, કંઈ વાંધો નહીં. પાછળ છે તો છે ને, હા પાછળ છે આપેલું છે, તો સંવિધાનનો ભેદ શું થાય? હા થાય. આ પણ ભેદ હા થાય, આ પણ હા થાય. કેમ હા? જો પાછળ છે છે છે, પણ જો આગળ કશું નથી, મતલબ સર્વ કોઈ પણ કેટલાક એવું ક્યાંય નથી, તો આવું તમને જ્યારે સંવિધાનમાં જોવા મળે પાછળ છે હોવું જોઈએ. જો છે હોય તો હા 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 તમારે લખી દેવાનું. તો આપણે અહીંયા શું લખશું? ભેદમાં આ સંવિધાનનો ભેદ, આ સંવિધાનનો ભેદ. જો વિદ્યાર્થીઓ પહેલું વિધાન હોય એને સાધ્ય વિધાન કહેવાય. મતલબ જો આ જે પહેલું વિધાન છે ને આને કહેવાય સાધ્ય વિધાન. તો સાધ્ય વિધાન કેવું છે? હા છે. પક્ષ વિધાન બીજા નંબરનું વિધાન હોય, આ જો આજે બીજા નંબરનું વિધાન છે એને પક્ષ વિધાન કહેવાય. તો પક્ષ વિધાન શું છે? હા છે. તો પક્ષ વિધાન હા. પછી આ ફલિત વિધાન, ત્રણ ટપકા કરીને જે વિધાન હોય એને ફલિત વિધાન કહેવાય. તો અહીં લખશું ફવી, ફઈબાની વાત નથી થતી હો. હા, ફલિત વિધાન હા છે, તેથી સંવિધાનનો ભેદ શું થાય? તો કે હા હા અને હા થાય છે. ચાલો આટલું લખી દીધું. હવે આપણે પ્રામાણ્ય લખવું પડશે. પ્રામાણ્યની અંદર આપણને ખબર છે કે પદચતુષ્ટયનો દોષ થાય છે, તો લખવાનું કેવી રીતે? તો લખવાનું પહેલાં કે આ સંવિધાનમાં ચાર પદો છે. કેટલા? ચાર પદો છે. કયા કયા ચાર પદો છે જુઓ તો એક તો છે હરેશ, તો લખો એક નંબરમાં આવશે હરેશ, હરેશ. ચલો બીજા નંબરમાં શું લખશું? તો કે સુરેશનો મિત્ર, તો લખો સુરેશનો મિત્ર. ચાલો ત્રીજા નંબરમાં શું આવશે? તો ત્રીજા નંબરમાં આવશે મુકેશ, લખો મુકેશ. અને ચોથા નંબરમાં લખો હરેશનો મિત્ર, હરેશનો મિત્ર. આ ચાર પદો કોઈને લખતા ના આવડતા હોય તો હું તમને સમજાવી દઉં. અહીંથી શરૂઆત કરવાની. આ એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર અને આ ચાર નંબર. ચાર પદો થઈ ગયા કે ના થઈ ગયા? કોઈને એવું લાગતું હોય કે પદચતુષ્ટયના દોષમાં ચાર પદો લખવા કેવી રીતે ખબર નથી પડતી, કોઈને એવું બી હોય તો આ એક પદ, બીજું પદ, ત્રીજું પદ અને ચોથું પદ. જો ચારે ચાર અલગ જ હશે. અહીંયા હરેશ છે, અહીંયા મુકેશ છે, બે થઈ ગયા. અહીંયા સુરેશનો મિત્ર અને અહીંયા હરેશનો મિત્ર, થઈ ગયા ને ચાર પદો. તો આપણે લખીએ આ સંવિધાનમાં ચાર પદો છે, હરેશ, સુરેશનો મિત્ર, મુકેશ ને હરેશનો. અહીંયા સુરેશનો મિત્ર છે ને અહીંયા હરેશનો મિત્ર છે, થઈ ગયા ચાર પદો. તો ચાર પદો છે, તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે પદ ચતુષ્ટયનો દોષ થાય છે, દોષ થાય છે. અને આપણું આ સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે.
ઓકે, ક્લિયર, ખબર પડી? હવે આમાં શું તો મોટી વાત છે, પણ થોડી વ્યવસ્થિત મહેનત કરેલી હોય તો આ 3 માર્ક્સ આપણા ના જાય. અને કાંકરે કાંકરે સરોવર ભરાય, ટીપે ટીપે પાર બંધાય ને કાંકરે કાંકરે સરોવર ભરાય, એવું જ કંઈક છે. એક એક માર્ક્સ માટે મહેનત કરો ને તો 100માંથી 100 માર્ક્સ આવી જાય, ખબર પણ ના પડે, પણ આપણને એકચ્યુઅલી એવી મહેનત કરતા જોર આવે છે. ચાલો હવે સાથે સાથે આપણે 28મા નંબરનું સંવિધાન પણ જોઈ લઈએ, એટલે આપણું આ ચેપ્ટર ફટાફટ પૂરું થાય. હવે મને ખબર છે કે તમારી એક્ઝામ સામે છે એટલા માટે ચાલો હવે અહીંયા સંવિધાનની અંદર જુઓ તો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણને સંવિધાન જોઈને ખબર પડી જાય કે આમાં કયો દોષ છે. જો મેં દોષ શોધતા તમને શીખવાડ્યું છે અને દરેકે દરેક વિડીયોની અંદર હું તમને કહું છું કે આવી રીતે દોષ તમારે તપાસ કરવી દોષની. વિદ્યાર્થીઓ જુઓ, આ આપણું સંવિધાન છે. સૌથી પહેલાં પદચતુષ્ટયનો દોષ જુઓ, છે ક્યાંય દેખાય છે? તો જો આ એક પદ, બીજું પદ, અહીંયા ત્રીજું પદ અને આ ચોથું, નહીં, બિલકુલ નથી, અહીંયા છે જ નહીં પદચતુષ્ટયનો દોષ. તો પછી શું કરવું? તો પછી જુઓ પાછળ 3 નથી નથી હોય, જો આ એક નથી, બીજું નથી, અહીંયા પણ ત્રીજો નંબરનું નથી નથી, 3 વખત નથી હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય, એવું પણ નથી, એટલે એ દોષ પણ ના આવે. પછી વિદ્યાર્થીઓ આ બંનેમાંથી કોઈ એક નથી હોય તો છે, બંનેમાંથી કોઈ એક નથી તો હે જ અહીંયા, હા હે, પણ અહીંયા છે હોવું જોઈએ. જો છે અહીંયા નથી, બંનેમાંથી કોઈ પણ એક નથી અને નીચે છે હોય, ફલિત વિધાનમાં છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય, પણ એવું પણ નથી તો એ દોષ પણ ના આવે. તો હવે કહી દો ને કયો દોષ આવે. ચાલો કહી દઉં, બસ don't worry, કહી દઉં છું. હવે જો અહીંયા છે સર્વ અને અહીંયા છે કોઈ પણ અને અહીંયા છે કેટલાક, આવું મેં ભણાવી દીધું છે. જો તમને ખ્યાલ હોય તો મેં જ્યારે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ તમને ભણાવ્યો હતો ત્યારે મેં આ વસ્તુને એકદમ ક્લિયર એન્ડ કટ સમજાવી હતી કે અહીંયા સર્વ અને કોઈ પણ હોય અને નીચે કેટલાક આપેલું હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય, અથવા સર્વ સર્વ અને કેટલાક હોય તોય અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. જુઓ સમજાવી દઉં, ઉપરના બંને આધાર વિધાનોમાં બંને સર્વ સર્વ હોય અને નીચે કેટલાક હોય તોય અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. એક સર્વ હોય અને એક કોઈ પણ હોય અને નીચે કેટલાક હોય તો એ અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. અને અહીંયા સર્વ છે એની જગ્યાએ બંને કોઈ પણ કોઈ પણ હોય, બંને કોઈ પણ કોઈ પણ હોય, નીચે કેટલાક હોય તો પણ અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. એટલે આપણને ખ્યાલ આવી ગયો કે આ સંવિધાનની અંદર કયો દોષ થાય? અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત બને. ઓકે, ચાલો આકૃતિ બનાવશું. તો આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો સૌથી પહેલાં આપણે પક્ષપદ શોધીશું. તો પક્ષપદ ક્યાં હોય? તો 3 ટપકા કરીને જે વિધાન હોય એનું પહેલું પદ હોય એને ઉદ્દેશ્ય પદ કહેવાય, અને ઉદ્દેશ્ય પદ એ જ આપણું પક્ષપદ. તો આપણું પક્ષપદ, પક્ષપદની બાજુમાં જે પદ હોય એ કયું પદ હોય? તો કે સાધ્ય પદ હોય. હવે જે જગ્યાએ ડરપોક હોય ત્યાં પ મૂકી દો, પ મૂકી દીધો. જે જગ્યાએ બોલપેન બી પતી ગઈ, બોલો કંઈ વાંધો નહીં, બીજી લઈ લો. ચાલો, જે જગ્યાએ ડરપોક હોય ત્યાં પ મૂકી દો અને જે જગ્યાએ ધીર પુરુષો હોય ત્યાં સા મૂકી દો. ચલો મૂકી દીધું અહીંયા સા. હવે જો બંને આધાર વિધાનમાં એક સરખું આવતું પદ હોય એને કહેવાય મધ્યપદ. તો વીર પુરુષો, વીર પુરુષો શું છે? મધ્યપદ. તો લખી દો મધ્યપદ. રેડી? હવે આ પ્રતીકોને આપણે બહાર લાવીને આકૃતિ બનાવી દઈશું. આકૃતિ બનાવવા માટે શું લખશું? સાઈડમાં અહીંયા લખશું, પહેલું વિધાન હોય એને કહેવાય સાધ્ય વિધાન, બીજું વિધાન હોય એને કહેવાય પક્ષ વિધાન, ત્રીજું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. હવે સાધ્ય વિધાનમાં શું છે? સા અને મ. તો લખી દો સા અને મ. ચલો પછી આવશે પ અને મ, તો લખી દઈશું પ અને મ. છેલ્લું વિધાનમાં આપણને ખબર છે પસા તો હોય જ, પસા કાકા હોય હોય ને હોય જ. ચાલો આકૃતિ બનાવવા માટે શું કરવાનું? મધ્યપદને મધ્યપદથી જોડો, જોડી દીધું, બાકી રહેતી લાઈન ખેંચી લો, ખેંચી લીધી. ચાલો આટલું થઈ ગયું. હવે વિદ્યાર્થીઓ જુઓ, અહીંયા આપણી આકૃતિ બનીને તૈયાર છે. વિદ્યાર્થીઓ તમે મને કહેશો કે આ આકૃતિ કઈ છે? તો તમને ખબર છે ઊંધો ઝેડ હોય તો પહેલી આકૃતિ, ઊંધો સી હોય તો બીજી આકૃતિ, ઊંધો સી છે મતલબ કે આ બીજી આકૃતિ છે. તો હવે બીજી આકૃતિ છે તો આપણે આકૃતિની અંદર લખવું પડે. આકૃતિની અંદર લખવા માટે તમારે મધ્યપદને ધ્યાનમાં રાખીને આકૃતિમાં લખવું પડે. તો હવે અહીંયા છે સાધ્ય વિધાન, તો પહેલાં અહીંયા લખશું આપણે કે આ સંવિધાનમાં આપણું મધ્યપદ કયું છે? વીર પુરુષો. તો લખો વીર પુરુષો, વીર પુરુષો. આ સંવિધાનમાં મધ્યપદ વીર પુરુષો. સાધ્ય વિધાનમાં મધ્યપદ કઈ જગ્યાએ છે? જુઓ તો લખો અહીંયા સાધ્ય વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે ભાઈ વિદ્યાર્થીઓ? પાછળ હોય તો વિધેયના સ્થાને. જો આ સા એ આગળ કહેવાય, આ પ એ આગળ કહેવાય અને આ મ એ પાછળ કહેવાય. આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને કહેવાય અને પાછળ હોય તો વિધેયના સ્થાને. તો જો સાધ્ય વિધાન અને પક્ષ વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે. તો અહીંયા તમે લખી શકો કે આ સંવિધાનમાં મધ્યપદ વીર પુરુષો. સાધ્ય વિધાન પક્ષ વિધાન ના લખવું હોય તો આવી રીતે લખી દેવાનું કે બંને આધાર વિધાનમાં આવી એટલે આધાર વિધાન, બંને આધાર વિધાનમાં ક્યાં છે? તો કે વિધેયના સ્થાને છે, વિધેયના સ્થાને છે, સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? તો કે બીજી આકૃતિનું બને છે. ચાલો લખી દીધું. બીજું વિદ્યાર્થીઓ, હું તમને એવું કહેવા માંગુ છું કે તમે એવું વિચારીને ક્યારે પણ વિડીયો જોવા નહીં જોવાની ભૂલ ના કરતા કે વિડીયો જોવો નથી ચાલશે, કારણ કે એક બે વિડીયો જોયા એટલે તમને આવડી ગયું હશે. પણ વિદ્યાર્થીઓ હું એવું કહેવા માંગુ છું કે તમે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો જોશો તો એટલીસ્ટ તમે આ વસ્તુ જે હું રોજના રોજ કરું છું આકૃતિ ભેદ અને પ્રામાણ્ય, એ તમને એટલું કડાકટ આવડી જશે કે બોર્ડની એક્ઝામમાં બધાનું રિવિઝન જ ના કરવાનું હોય, કારણ કે તમે 40 વખત આકૃતિ ભેદ અને પ્રામાણ્ય લખ્યું હોય તો તમને શેને ભૂલાય? એમ તો વિચાર કરો, તમે કોઈ વસ્તુ એકવાર જુઓ તો તમે એને ભૂલી નથી શકતા. કોઈ એવું વ્યક્તિ હોય તમારા જીવનમાં, ના હોવું જોઈએ પણ જસ્ટ સમજાવું છું, તો તમે એને પહેલી નજરમાં જુઓ તો પણ તમે એને ભૂલી શકતા નથી. તો આ તો 40 40 વખત તમે લખેલું છે, એને તમે કેવી રીતે ભૂલી જાઓ? તો એટલા માટે કહું છું કે દરેકે દરેક વિડીયો જુઓ. વિડીયો જોવાથી તમારી અંદર સ્ટ્રેટજી વધશે, કંઈક કરવાની, કંઈક આ બધું યાદ રાખવાની. તમને એ તકલીફ છે ને કે વાંચેલું યાદ નથી રહેતું. ભાઈ વાંચેલું યાદ ના રહે, લખેલું યાદ રહે.
અને એના માટે લખવું પડે, સમજાય છે? ચાલો આગળ જઈશું. હવે ભેદ નક્કી કરશું. ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? કંઈ નહીં કરવાનું, આગળ પાછળ જોવાનું. કોની આગળ પાછળ? અહીંયા જો સર્વ અને અહીંયા છે. સર્વ અને છે હોય તો એનો ભેદ થાય હા, કોઈ પણ અને નથી તો એનો ભેદ થાય ના, કેટલાક નથી તો એનો ભેદ શું થાય? તો કે ન. Okay, complete. તો હવે લખીશું કે આ સંવિધાનમાં સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન ના, ફલિત વિધાન ન છે. તેથી આ સંવિધાનનો ભેદ શું થાય? તો કે હા, ના અને ન થાય છે. અક્ષર જોઈને કોમેન્ટ ના કરતા હો કે કીડી મકોડા જેવા અક્ષર છે. ભાઈ ફાવતું નથી, જેવી રીતે ફાવે ને એવી રીતે લખું છું. હા, એમ કહેતા તો નથી, એમ તો ડાયા છો બધા વિદ્યાર્થીઓ મારા, સારી એવી કોમેન્ટ કરો છો એ માટે દિલથી thank you, thank you very much. તમે જો આવો નવો સપોર્ટ કરશો તો હું પણ તમને એક્ઝામ સુધી આનાથી પણ વધારે સપોર્ટ કરીશ. રેડી? ચાલો, પ્રામાણ્ય લખવું પડશે ને, તો પ્રામાણ્ય લખવા માટે શું કરશું? તો કંઈ નહીં, મને તો ખબર છે કે આની અંદર કયો દોષ થાય છે, તો હું તો લખી દઈશ. તમે શું કરશો પરીક્ષામાં? કંઈ નહીં, અમે તમારા વિડીયો જોઈને શીખી લઈશું. હા ને? ચાલો, તો અહીંયા લખીશું આપણે કે આ સંવિધાનમાં શું થાય છે? તો કે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. ક્લિયર? ચલો, આટલું તમને પરીક્ષાની અંદર લખતા આવડે તો કોઈ ટેન્શન જ નથી. 6 માર્ક્સનો સવાલ છે વિદ્યાર્થીઓ. આકૃતિ, ભેદ અને પ્રામાણ્યના 3 માર્ક્સ, 2 સંવિધાન આવા પૂછાય છે તો 2 સંવિધાનના 6 માર્ક્સ. ઓકે, એટલે એવી ભૂલ ના કરતા કે અમને આવડી ગયું છે તો વિડીયો જોવાની કોઈ જરૂર નથી, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. ઓકે, ચાલો હવે આપણે આગળના વિડીયોમાં મળીશું અને ફટાફટ આપણે આપણા સંવિધાન પૂરા કરીશું અને એક નવા તત્વજ્ઞાનની અંદર કંઈક નવું કરવા માટે નવા વિડીયો તમારી માટે કંઈક મહેનત કરી દઈશું. જો શોર્ટ એન્ડ સ્વીટ ટાઈમમાં કંઈક એવું તમને આપવાની કોશિશ કરી કે જેના હિસાબે તમે તમારી એક્ઝામની અંદર સારા એવા માર્ક્સ લાવી શકો. ઓકે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ખાસ કહેવું ના પડે. આપણે મળીશું આગળના વિડીયોમાં. હું તમારી રાહ જોઉં છું, ફટાફટ આવી જજો.